A n Chahuhan YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો શરૂ કરતા પહેલા લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. A n Chahuhan channel સાથે જોડાયેલા રહો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. પ્રભુ, ફળ મળશે કે નહીં તેનું ભય મનને તોડી નાખે છે. અર્જુન, તું ફક્ત કર્મ પર ધ્યાન કર, ફળનું ભવિષ્ય ઈશ્વર પર છોડ. હું કેટલો મોટો છું એ જ વિચારતો રહ્યો. અહંકાર માણસને આંખથી અંધ બનાવે છે, સત્ય વિનમ્રતામાં જ છે. પ્રભુ, ભય મને નબળો બનાવે છે. ભય નહીં અર્જુન, વિશ્વાસ રાખ, હું સદા સાથે છું. મરણ એટલે અંત? શરીર મરે છે અર્જુન, આત્મા ચિરંજીવી છે. મને જે દુઃખ આપ્યું તેને સજા મળવી જોઈએ. ક્ષમા વિકલ્પ નથી, એ શક્તિ છે. દ્વેષ હૃદયને બાંધી દે છે. આ દુઃખ શા માટે? સુખ દુઃખ બંને વહેતા જળ જેવા છે, બદલવા જ છે. ઈશ્વર સર્વમાં સમાન છે, તું પણ અલગ નથી. કયો માર્ગ યોગ્ય છે? ધર્મનો માર્ગ હંમેશા યોગ્ય છે, ભલે મુશ્કેલ હોય. મારું મન તો વાંદરા જેવી ઉછળે છે. મનને જીત પછી દુનિયા તારી બની જશે.
પ્રભુ સુધી કેવી રીતે પહોંચું?
પ્રેમ, ભક્તિ અને સમર્પણ, બસ એટલું જ પૂરતું છે.